આનું આ દેશનું દાંપત્ય જીવન આખું જુદું છે. અહીંયા લગ્ન થતા હોય એટલે એ એ એ ફેરા ફરતો ઓલો ખેતર પાળ આવ્યો ને એક જણાને, લગભગ બધાને આવ્યો જ હોય. પપ્પુ તમારે મહારાષ્ટ્રમાં આવે આ ખેતરપાળ? અચ્છા, તમારે તો હાથ ફેરાય છે ને. હા, આ પોતે મહારાષ્ટ્રન છે પપ્પુ, પણ વર્ષોથી ઈશ્વરદાનભાઈનો મિત્ર. અને એકવાર તો ગાડી ત્યાં ચલાવતો હતો, ગાડીનો બુકડો બોલી ગયો હકીકત, પણ કોઈને ભગવાનની દયાથી કાંઈ ન થયું. અને એક કહું તમને, પોતે મહારાષ્ટ્રન છે આ પપ્પુ, પણ આખે આખું ઈશ્વરદાનભાઈનું એને કંઠ જ છે. તમે કયો સંત સપાખરું, એને એને સ્ટાઇલ ન આવડે, પણ એ થોડું ઘણું આઈનું હિન્દી બે ભેગું કરીને જે ક્યારેક ક્યારેક શરૂ કરે આમ બેઠા હોય ત્યારે. એટલે અહીંયા સાત ફેરા, અને અહીંયા પાછું એવું છે, ફેરે ફેરે કંઈક વરરાજો માગે. ઘણા ઘણા સમાજમાં અહીંયા રિવાજ છે. એ એક જણો ફેરા ફરતો હતો એટલે અટકી જાય, પછી એ માગે. એટલે કીધું કે શું જોવે કુમાર? એ કે બીએમડબલ્યુ. બીએમડબલ્યુ કીધું ને એની ઓલી ઘરવાળી જે બેન જે હતા ને એને ગાળીઓ કાઢી નાખ્યો, નીકળ બહાર, લુખેશ નીકળ બહાર, મારા બાપ પહેલી બીએમડબલ્યુ કાર માગે, નીકળ નીકળ. અરે કે ગાંડી, એકચ્યુઅલી તો ગાડી તો આપણે બેને જ પછી રહી ને આપણી પાસે, એમાં શું? એ કે પણ તને ખબર છે માગી માગીને બીએમડબલ્યુ માગ્યું. કે કેમ? એ કે મારો બાપ પ્લેન દેવાનો હતો ડો, તે માગી માગીને ફરફરિયું માગી લીધું. હાવ એક ફેરે આપણને હેલિકોપ્ટર, બીજા ફેરે એ પ્લેન દેવાનો હતો, અને તે માગીને બીએમડબલ્યુ માગ્યું. એ કે પણ હજી તો છ ફેરા બાકી છે. એ કે હવે હું માગી? તા પ્લેન. હવે તો ઉપડે જ. તા કે કેમ? કે પેલા તારા બાપને કે ઘીરે રનવે બનાવે ને પછી પ્લેન માગે. દહ બાય દહ ની ઓયડીમાં રહેશો ને બીએમડબલ્યુ જોતી, સાયકલ મૂકવાનું પાર્કિંગ નથી ને બીએમડબલ્યુ. પેલા લાયકાત મેળવ. હકીકત છે, ભગવાન પાસે લાયકાત મેળવો પછી માગો, મા પાસે લાયકાત મેળવો પછી માગો. તમારો દીકરો દસમા માં બારમા ધોરણમાં આવે એટલે આપણને ખબર જ પડે કે બારમા ધોરણના પુસ્તક લઈ દેવાય અને યુનિવર્સિટી નાના લઈ દેવાય. માગે તોય ન મળે અને હાથમાં ધોરણના ન મળે, બારમા ના જ મળે. એમ જેવું લેવલ લેતા જાવ ને એવી રીતે મારો બાપ તમને ઉપરથી આપ્યા કરશે, પણ પાસ તો થતા જાઓ, પાસ થવું જરૂરી. એટલે આ ખેતર પાળે પગ્યો એટલે આપણા આપણા જેકા દાદાને ખબર છે, આપણા એ ગામડાના ગોર દાદા હાથમાં કંકાવટીને ચોખા લઈ ગયા હોય ને એ દેશી ઘી ખાઈ ગયા હોય ને, ઓમ શુભ લગ્ન મંડપ મધ્યાય વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી નહીં, વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો.
અણવર કે આલ્યો ગોર દાદા સો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. એ ભાઈ મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે બાપા. કે નહીં દાદા આલ્યો બીજા હો, પણ મુદ્દો રેવા ગયો. ગોર દાદા કે કઈ સમજણ નથી પડી, કે સમજણ પાડવા જેવું છે નહીં બાપા, અમે હજી વેવાઈને નથી ખબર પડવા દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માંગો છો? દાદા કે હજી નથી સમજાતું, તો કે અંગૂઠો જ નથી, પગ બૂટમાં છે ત્યાં સુધી ધારા છે. એમ મૂળ મુદ્દો મારો કહેવાનો કે જેના જીવન ઉજળા હશે, જેની પાસે વિચારો ઉજળા હશે અને જેની પાસે સારો મિત્ર હશે. સારું પુસ્તક હોવું જરૂરી, પણ સારો મિત્ર હોવો જરૂરી છે. અને સારો મિત્ર જેને મળી જાય એ કોઈ દી નકામો રસ્તો ન થવા દે, અને એ જ મિત્ર કોક દી ક્યાંક પહોંચાડે. આ યોગેશભાઈ વર્ષોથી બાપાના એ એ બગદાણાથી જેસર વધારે વધારે બાપા ગયા હોય તો જેસરમાં ગયા. તો એ બધા મિત્રો મળતા મળતા એ એ ક્યાં સુધી પહોંચાડ્યા. હું બગદાણા હાલીને ગયો છું ભાઈ, બહુ સાંજના પાંચ વાગે સ્કૂલેથી આવી દફતરનો ઘા કરી અને ત્યાંથી અઢાર કિલોમીટર થાય, એ પાંચ વાગે બંદા ડોટું મૂકે. અમારું આખું મંડળ હતું છોકરાઓનું, મંડળ એટલે મંડળ, હા એ જ મંડળ, ઓલું મંડળ નહીં, ઓલું મંડળ નહીં, ઓલું મંડળ, બાપાની પ્રસાદી સીધી ઝાલર હજી ત્યાં વાગી ન હોય સાહેબ, એટલે બે થી અઢી કલાકમાં બંદા ન્યા. અને જેવી આરતી પૂરી થાય એટલે હરિહર પહેલી પંગતમાં અમે બેસી ગયા હોય, હરિહર. કેટલી તિથિઓ, નવમી તિથિમાં પ્રાણભાઈનો એનો પ્રોગ્રામ, બિહારીભાઈ ચાલે માથું મારીને આગળ તો બેહતા હો ભાઈ, ખોટું ન કહેવાય, ભલે નાના હતા પણ હા આગળ વહી આવતા. અને જે એ જ જગ્યાએ આગળ બેહવા ન મળતું હોય અને સાહેબ એ જ જગ્યાએ તમને સ્ટેજ મળતું હશે ત્યારે તમને કેવું લાગતું હશે? બસ આ સદગુરુની કૃપા. તેરી કૃપા બિના ન हिले એક હી બી અણુ, લેતે હે શ્વાસ તેરી દયા છે તનુ તનુ, હે ગંગધાર મુક્તિદ્વાર ઓમકાર તું, આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું. એમ શિવ અને સદગુરુ બે એક છે. ગુરુ ગીતામાં લખ્યું છે કે શિવને ગુરુને અલગ માને એ પણ મહાન પાપી છે. એમ યોગેશભાઈ ઉપર એમના આપણા બજરંગદાસ બાવલિયાની ખૂબ કૃપા છે અને દર વર્ષે મને તમને મારા વાલા આમ ભેગા કરે છે. હું તો તારીખ ઘણાની આવે છે યોગેશભાઈ ખૂબ, પણ ફાઇનલ હોય છે એટલે આ કોઈ હું પૈસા માટે નથી આવતા, અમારો બેનો પ્રેમ છે એટલે આવીએ છીએ મારા વાલા. બાકી ખૂબ ગુરુની કૃપા મારી ઉપર, એ બાવલિયાની એવી કૃપા છે મારા બાપ, તે એમાં કાંઈ ઘટે નહીં. ખૂબ મળે છે પ્રોગ્રામ, પણ અમુક પ્રોગ્રામ જ્યારે મળે છે, પૂજ્ય મોરારી બાપુ ઘણીવાર કહે ને કે અમુક માણસ મળે ને ત્યારે માનજો કે એ તમારા સદગુરુની કૃપા હશે. તમને કોણ બોલાવે છે એના પર બહુ આધાર છે. સમય હોય તો એક નાનો પ્રસંગ કહી દઉં. સદગુરુની કૃપા થઈ જાય તો માણસ ક્યાં પહોંચી જાય એનો એક નાનો પ્રસંગ કહી મારે બિહારીભાઈને સાંભળવા છે. અને એક અહીંયા રફી સાહેબનો પૂજારી બેઠો છે, સુરેશભાઈ, સોરી સુનિલભાઈ, પોતે હકારે મેડિકલ, પણ કોઈક દવા લેવા આવે ને તો શું કે પેલા એક મારું ગીત સાંભળી લે પછી ટીકડી બાંધ દઉં. અત્યારે એરપોર્ટ મને લેવા આવ્યા યોગેશભાઈ, તો એરપોર્ટ લેવા આવ્યા ને એટલે ગાડીમાં હાર્મોનિયમ ખુલ્લું. મેં કીધું આવી સરસ મજાની ગાડી એમાં હાર્મોનિયમ એટલે વધારે ગાડી રૂડી લાગી. એટલે મેં એટલે ગાડીમાં બેસીને મેં પૂછ્યું, ક્યાં ગયા ગોપાલ? મેં કીધું ભાઈ કેમ ગાડીમાં હાર્મોનિયમ? મને કે કલાકારનું સન્માન આ જ રીતે કરાય ને. અને એરપોર્ટથી નીકળ્યા ન્યાલી એને ગાવાનું ચાલુ કર્યું. પછી ભલે મને આમ તાવ હતો, આજ અગિયાર દિવસે આજ બેઠો છો, હજીવન છો. ત્રણ ચાર પ્રોગ્રામ કેન્સલ કરવા પડ્યા પહેલી વાર જિંદગીમાં કોઈ દી ઇન્જેક્શન નહોતું લીધું. પછી દવા સોળ તારીખે પૂજ્ય બાપુનો ફોન આવ્યો અમદાવાદથી કે કેમ તબિયત છે? બાટલો પૂરો થતો હતો એ પૂરો કર્યો ને હજી ચાર બાટલા ચડાવવાના હતા, એ બધા ડૉક્ટરને કહું તમારે ઘર ભેગા કરી ગયો. મને કે કેમ? મને મારી દવાનો ફોન આવી ગયો છે, હવે મારે કાંઈ જરૂર નથી. આ ભરોસો આવી જાય. એને સોગંદથી કહું સાહેબ કે સોળ તારીખની એક ટીકડી નથી ખાધી, આરામ કર્યો થોડાક દી. કાલે અમદાવાદ પ્રોગ્રામ કર્યો ને આજ અહીંયા, બાકીનો અગિયાર તારીખથી ક્યાંય નહોતો, પણ અહીંયા બેહી જાય છે. મૂળ મુદ્દો મારે પાંચ મિનિટનો પ્રસંગ લેવો છે સાહેબ, આપ બધા બેઠા છો ભાવથી ત્યારે, કારણ કે અમુક વાત અંદરથી ઉલાળો નાખે અમુક સમયે. તો એક બધાએ શેર સાંભળ્યો છે, જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુજે અનમોલ કર દયા. તમને ખરીદનાર કોણ છે? તમને કોણ બોલાવે છે? તમે કોની નજીક છો? બિજરાજભાઈ પણ બોલતા બોલતા એ એની મહાનતા છે એમ કહેતા હતા કે એક બાજુ બિહારીભાઈ, એક બાજુ માયા મામા.
સાહેબ, હૂંફની બહુ જરૂર પડે. આ હૂંફ મળે, એની અંદર જે સાહિત્યનું તત્વ, એની ઉર્જા એ એ પ્રેરણા કરતી હોય, અહીંથી કાંઈક એવી પ્રેરણા કરતી હોય તો સદગુરુની કૃપા કેમ ન થાય? એટલે આ શેર મને ગમે, જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા. એની ઉપરનો એક મારે નાનો પ્રસંગ ઈ કેવો છે કે એક આજે મેં પહેલા જે સ્ટાર્ટમાં જે હીરાની વાત કરી, ફરીવાર પાછો એ વાત ઉપર આવું. એક યુવાનને હીરો જડે છે, ઓલે પણ દાસી હતી, માફ કરજો. એક યુવાનને એક હીરો જડે છે અને હીરો જેવો હાથમાં આવ્યો એટલે અંદર મનસુબા મળ્યો માણા ઘડવા, ભાઈ ભાઈ આ હીરાને હું એમ કહેવાય ઝવેરી બજારમાં વેચી આવી અને આના કરોડો રૂપિયા આવશે, બે પાંચ કરોડ આવશે તો હું પણ મોટો માણસ બની, હું પણ હેમેન્દ્રભાઈ માણસના જે તરંગો જે હતા કે હું પણ એક મોટું ફાર્મ બનાવીશ, હું ફોર વ્હીલ લઈશ, આવા મનસુબા ઘડતો ઘડતો એ ગામડાનો યુવાન આવા શહેરમાં આવે છે. થોડીક શબ્દમાં ધ્યાન આપજો કે અત્યારે ઝવેરી બજાર નામ છે પણ ઝવેરી બહુ ઓછા છે, ઓ વેપારી બહુ વધી ગયા છે. મારી ટકોર ઉપર ધ્યાન આપજો. છે ઝવેરી, નહીતર તો ઝવેરી બજાર ન હોય. પણ હવે એવા વેપારી બધા થઈ ગયા કે અમારા ગુરુને એટલા રૂપિયા ધરો ને અમારા ગુરુ તમને ધબો મારી દે એટલે તમે સીધા વૈકુંઠમાં, તું તારો ગુરુ પેલા ધબો મારી મારીને વૈકુંઠમાં આટો મારીને પછી આવો, આમ પછી અમારી ડોકમાં ગાળિયા નાખો. આ વેપાર નહીં. આ યુવાન ઝવેરી બજારમાં આવે છે હીરો લઈ, મોઢામાં તેજ છે, મનસુબા ઘડતો ઘડતો આવ્યો છે, સપના જોતો જોતો આવ્યો છે. અને સાહેબ ઝવેરી બજારમાં એક વેપારીની પેઢી ઉપર જ્યાં હીરો મૂકે છે અને બિહારીભાઈ હીરો જોતા જોતા એ વેપારી હીરો મૂકીને એટલું કહે છે, ભાઈ આનું કાંઈ ના આવે. હે કે આનું કાંઈ ના આવે? કેમ? કે આ તો ખોટો છે. મોઢા ઉપર જે તેજ હતું ને મારા બાપ, એ યુવાનનું ભાંગી ગયું. હાય હાય, ખોટો, આ ન ચાલે, આ ખોટો છે. એક પછી એક વેપારી માણા મળ્યો લેવા. હું કેટલા સપના જોઈને આવ્યો, ખોટો કેમ હોય, કેટલો તેજ આપે છે, કેટલો એ એ ઝગમગાટ મારે છે, આ ખોટો કેમ હોય, ખોટો કેમ હોય, ખોટો કેમ હોય? અને યુવાનને મોઢા ઉપર મશ મળી ઢળવા જેમ જેમ વેપારી બદલતો ગયો, હાંજ પડી ગઈ, ઝવેરી બજાર પૂરી થઈ ગઈ, એક પણ ઝવેરી ન નીકળ્યો. નારાજ થાય ની માણસ જ્યાં એમ કહેવાય કે ઝવેરી બજારની જ્યાં બહાર નીકળે છે કે હાલ હું ઘર ભેગો થઈ જાઉં, હાંજની સેલી બસ ઈ વહી જાય તોય મારે ચાલીને જવું પડશે, હાલ હવે નીકળી જાઉં. નીકળવા જાય છે ને એમાં એક ઝવેરી છેલ્લી હાટડી હતી હો, એ જોઈ ગયો યુવાનને. એ ભાઈ, એ દીકરા અહીંયા આવે બેટા. હા માલિક. સવારનો તું બેટા આવ્યો છો, લગભગ બધે તું જી આવ્યો છો, બધાની પેઢીઓએ આટા માલ લીધા, તારે કઈ વેચવું છે, કઈ ખરીદવું છે બેટા?
કે રેવા ગયો માલિક. કે નહીં બેટા, મને વાત કર, હું ઝવેરી છું. ઓ આપ ઝવેરી છો, પણ મને હવે મોઢું થાય છે, લગભગ બધે હું મળી લીધો, અને તમારો મારો હું કામ સમય બગાડવો જોવે, અને મારે બસનો ટાઈમ થઈ ગયો. પણ બેટા મને કહેતો ખરો, તું આવ્યો ત્યારે આનંદમાં હતો, અત્યારે જા છો તો નિરાશ થઈને જાય. આવી ચિંતા કરવા વાળા સમાજમાં કેટલા? માલિક, આ મને હીરો જડ્યો હતો. જો કે મારે મારા સપના ન જોવા જોઈએ, મેં ખોટા મનસુબા ઘડ્યા. મારે એમ કે આ સાચો હશે અને હું કરોડો રૂપિયા કમાશ, મને બહુ કિંમતી લાગ્યો એટલે આને હું બજારમાં લઈને આવ્યો હતો, પણ બધાએ ખોટો કીધો. એટલે મને એમ થયું કે હવે તમારો સમય મારે હું કામ બગાડવો જોવે. તમારી આટડી મને નાની લાગી. અમુકને આટડીયું લાગે નાન્યું, સરળતા, ઠાઠમાઠ નહીં પણ સરળતા. શેઠે ટૂંકી વાત લઈ લઉં. શેઠે કીધું બેટા મને બતાવ તો ખરો દીકરા. ટેબલ ઉપર હીરો મૂકે છે અને આ દેશના ઝવેરીએ હાથમાં હીરો લીધો. યુવા હીરો જોતા જોતા ટેબલ ઉપર મૂકી ખંભે હાથ મૂક્યો. દીકરા, કોણે કીધું આ ખોટો છે? કોણે કીધું આ ખોટો છે? શબ્દ જ આ યુવાને સાંભળ્યો. હવારમાં જે લાઈટ હતી ફડાક દીન મોઢા ઉપર આવી. હે, કોણે કીધું બેટા ખોટો છે? આ હીરો એટલો બધો દીકરા કિંમતી છે કે આખી ઝવેરી બજાર વેચી નાખે ને તો આની કિંમત ન થઈ શકે. એટલો કિંમતી. તાર છોકરો અંદર આવો આવી પરિસ્થિતિમાં કોઈ ખંભે હાથ દેનારો કોકને મળી જાય, એ તમારો સદગુરુ. કોને કીધું ખોટો બેટા? પણ તો આ બધા કહે છે ને કે ખોટો છે. થાકી તો બેટા ઓલી ગધેડાની વાર્તા નથી કે દ્રાક્ષ ના અંબાણી એટલે કીધું ખાટી છે, એમ ખરીદવાની તેવડ નથી એટલે કે આ ખોટો છે. એની તેવડ નથી તને ખરીદી શકે. પણ બેટા મારી એવી કોઈ અત્યારે પરિસ્થિતિ નથી કે આ હીરાની કિંમત હું ચૂકવી શકું, પણ એનો રસ્તો છે બેટા. ખોલ મારી તિજોરી, એમાં હીરો મૂકી દે તારા હાથે અને ચાવી તું તારી પાસે રાખ. આ એકવીસમી સદીનો સદગુરુ શેલાને છૂટા રાખે, કુઈશું તમારી પાસે. ગુરુજી આવે ને તાળા ઉઘડે ને એવો લપ જ નહીં. તારી પાસે ચાવી રાખ અને બેટા તારે ચિંતા કરવાની ત્યાં સુધી જરૂર નથી. આને આને હું ખરીદું એવડો તેવડનો બનીશ તેથી આનું કિંમત ચૂકવી, પણ ત્યાં સુધી તારા પરિવારની જવાબદારી મારી છે. વૈયાય મારી ભેગો, એને ભેળો લઈ લેવો, કાંઈ મારી ભેળો વૈયાય, મારી ભેળો વૈયાય મારો બાપ, તને હું પગાર આપીશ દીકરા.
મારી દુકાનમાં, મારી હાટડીમાં કામ કર. અને યુવાનને ભેગો લીધો. વાત બહુ મોટી, પણ મને આ વાતનો પ્રાણ હવે છે. એ છોકરાને ભેગો લીધો સાહેબ, અને ધીરે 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 આને જાણતલ બનાવ્યો. આ પોતે મીડો ઝવેરી બનવા, મીડો પારખવા, મીડો પરખંદો થવા. હવે સાહેબ એનો માણા નથી રહ્યો, પાર્ટનર બન્યો છે, ભાગીદાર બન્યું. અને બેયની ભાગીદારી એવી સાહેબ હાલી કે હિન્દુસ્તાનનું કોઈ રાજ્યનું કેપિટલ સિટી બાકી ન હોય કે ત્યાં એનો શોરૂમ ન હોય. દશે દિશામાં એના કંપનીના નામના ડંકા મીડ્યા વાગવા. અને હવે તો ઓલાને મોટી ઉંમર થઈ ગઈ છે, ઓલા ઝવેરીને, અને આ બરોબર તરવરીયો યુવાનને એવો પરખંદો બન્યો છે. અને એમાં એક દી એની પેઢી ઉપર હીરો વેચાવા આવ્યો, અને આ હવે આ યુવાન પોતે પારખે છે. અને એણે હીરાની કિંમત કરતા કરતા કીધું કે આના એક કરોડ આવે. ઓલો બાપો બેઠેલો આગો, એને એમ થયું છેલ્લી વાર છોકરાને સકાચી લઉં કે દીકરા મને બતાવ્યું તો હીરો. હીરો જોયો, પરફેક્ટ કરોડનો હતો, પણ એને એમ થયું કે એને આત્મવિશ્વાસ કેટલો છે મને જોવા દે. એટલે કીધું બેટા માફ કરજે દીકરા, આ લાખ રૂપિયાનો છે, જો આમાં પારખમાં ફેર પડે ને તો જેટલી ઊંચાઈએ પહોંચ્યા ને પછી પડતા વાર ન લાગે. આના લાખ છે બેટા, તે કરોડ કીધા. આના લાખ છે દીકરા અને તે કરોડ કીધા. શબ્દ છોકરે સાંભળ્યો અને છોકરે હાથ જોડ્યા, તું મારા બાપ ઠેકાણે છો, મારો બાપ છો, મારો બાવડું પકડનાર તું છો, તારી સામે મારે ન બોલાય, પણ એક ઝવેરી તરીકે એટલું કહું કે એના કરોડ છે એનું લાખ કેમ કહું? તમારી આંખ કમજોર થઈ એવું તો મારે ન કહેવાય, પણ તમારી ઉંમર થઈ ગઈ એમ પણ ન કહેવાય, પણ તું મારો સદગુરુ છો આ રાસ્તાનો, પણ માફ કરજો આ કરોડનો છે. હા, ઓલે બથમાં લીધો, શાબાશ દીકરા, ધન્યવાદ તારા ભરોસાને, કરોડનો છે બેટા. અને હવે હાંભળ દીકરા, આ હીરાને મૂક એક બાજુ, પણ વર્ષોથી તે જે હીરો મૂક્યો છે મારી તિજોરીમાં, હવે એની કિંમત ચૂકવવાની મારામાં તેવડ આવી છે. અને હવે ખોલ તિજોરી, કાઢ હીરો, અને તું પોતે પરખંદો બન્યો છો, અને હવે તારા હીરાની તું કિંમત કર, કિંમત મારે ચૂકવવી છે, કર કિંમત, ખોલી તિજોરી. અને કહેવાય છે એ વર્ષો પહેલાના હરખમાં હરખમાં એ છોકરા એમ કહેવાય કે તિજોરી ખોલે છે અને હીરાને હાથમાં લીધો અને જોતા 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 હાથમાં લી હીરો પડી ગયો. આંખમાં લી દાળ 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 જ્યારે આહુડા ગયા, અને ત્યારે ઓલો ઝવેરી પૂછે છે કે બેટા શું કામ રડે છો દીકરા, કર કિંમત કર. માલિક મને માફ કરજો. કેમ મને માફ કરજો? શું થયું દીકરા? કે માલિક આ હીરો ખોટો છે. હે કે આ તો ખોટો છે, તેથી માલિક એટલું બોલ્યો તો, ગાંડા ખોટો તો તેદી હતો, પણ હું ખોટો કહીને કાઢી મૂકું તો તો મારી ઝવેરી બજાર લાજે ભલા માણા. જો તેદી હું તને જાતો કરું તો તારી અંદર જે હીરત્વ પડ્યું હતું એનું શું થાત? ઈ હીરો તો ખોટો, પણ ગાંડા તું સાચો હતો તો આજ જો તું કેટલા લેવલે પહોંચી ગયો છો. એમ સાહેબ, આમ જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુજે અનમોલ કર દિયા. તમને કોણ સાંભળે છે, તમને કોણ બોલાવે છે, તમે કોની ભેળા બેહો છો, એની અંદરથી માણસનું લેવલ વધી જતું હોય છે.